નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયા પર વાયરલ આ દ્રશ્યો છે રાજકોટના પોપટપરા ગરનાળાના, જ્યાં ભારે વરસાદના કારણે કેરસમાં પાણી ભરાયેલ ગરનાળામાં ચાલીસ બાળકો સાથે એક સ્કૂલ બસ ફસાઈ હતી. દર્શક મિત્રો, રાજકોટ શહેરમાં ગત રાત્રિએ મુશળધાર વરસાદ વરસ્યો, બાદમાં આજે બપોરના બાર વાગ્યાથી ફરી એકવાર મેઘરાજાએ તોફાની ઇનિંગ શરૂ કરી હતી, જેના પગલે રાજકોટ શહેરના રસ્તાઓ પર તેમજ ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. આ સાથે જ દર વખતની જેમ આજે પણ પોપટપરા ગરનાળામાં વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે પોપટપરા Garnalu પાણી ભરાઈ જવાના કારણે બંધ થયું હોવા છતાં પણ દર્શક મિત્રો, કેડસમાં પાણી ભરાયેલ અંડરપાસમાંથી ચાલીસ જેટલા બાળકો સાથે બસ ચાલકે બસને નાળામાંથી બહાર કાઢવાનો ખોટો પ્રયાસ કર્યો હતો અને પાણીના ધસમસતા પ્રવાહમાં આ સ્કૂલ બસ ફસાઈ ગઈ હતી. જો કે ખબરો અનુસાર સ્થાનિક યુવાનો તેમને બચાવવા માટે પાણીમાં કૂદી પડ્યા હતા અને બસને ધક્કો મારીને નાળામાંથી સહી સલામત બહાર કાઢી હતી. આ દરમિયાનના કેટલાક દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેને જોઈશું, સાથે જ જાણીએ સમગ્ર મામલા અંગે ડિટેલમાં. દર્શક મિત્રો, રાજકોટ જિલ્લાના મોટા ભાગના તાલુકાઓમાં તો મોડી રાતથી જ ભારે વરસાદ નોંધાયો છે. જો આજની આપણે વાત કરીએ તો ગુલાબ વાવાઝોડાની અસરના કારણે હવે રાજકોટમાં જે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે આવનાર સમયમાં, તેને લઈને રાજકોટમાં કલેક્ટર તંત્ર પણ એલર્ટ મોડ પર આવી ગયું છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવાઈ છે. તો આજે રાજકોટનો કોઈ એવો વિસ્તાર બાકી નહીં હોય દર્શક મિત્રો જ્યાં વરસાદ ન વરસ્યો હોય. સમગ્ર રાજકોટમાં મિની વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો હતો. રાજકોટ ગોંડલ તાલુકામાં તો ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાની પણ ખબરો સામે આવી. ત્યારે રાજકોટમાં ધોધમાર વરસાદના પગલે ઠેર ઠેર રસ્તા અને ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે જ દર્શક મિત્રો, દર વખતની જેમ આ વખતે પણ પોપટપરા નાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. એક તરફ જે પાણી ભરાઈ ગયા હોય જેને લઈને એક તરફથી બીજી તરફ જવાનો આ જે રસ્તો છે તે બંધ થઈ ગયો હતો. પોપટપરા Garnalu પાણી ભરાઈ જવાના કારણે બંધ હોવા છતાં પણ દર્શક મિત્રો, એક સ્કૂલ બસ ચાલકે અહીંથી બસને નાળામાંથી પસાર કરવાનો, બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. જો કે એ બસ નાળાની એક તરફથી બીજી તરફ આવી શકે તેમ ન હતી અને આ બસ પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. આમાં ચાલીસ જેટલા બાળકો સવાર હતા. આ બસમાં જે સ્કૂલ બસ છે તેમાં તેમ સામે આવી રહ્યું છે, જેને લઈ સ્થાનિક યુવાનો દ્વારા ધક્કો લગાવીને મહા મુસીબતે આ સ્કૂલ બસને પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી તેમ સામે આવી રહ્યું છે. આ બસમાં દર્શક મિત્રો, બસ ચાલક સાથે એક મહિલા સહિત જે બાળકો છે તે સવાર હતા, જેમને મહા મુસીબતે બસ બહાર કાઢતા કોઈ જાનહાનિ થઈ નથી તેમ સામે આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આ સ્કૂલ બસ અંડરપાસમાં ફસાઈ જતા બાળકોને તેમાંથી રેસ્ક્યુ કરીને અન્ય બસમાં લઈ જવામાં આવ્યા હતા તેવી ખબરો સામે આવી છે. તેમજ ટ્રેક્ટરની મદદથી આ લોકો દ્વારા આ બસને અંડરપાસમાંથી બહાર કાઢવામાં આવી હતી. આ સદનસીબે તો બાળકો સહિતની આ જે સ્કૂલ બસ છે, જ્યાં ખોટો સાહસ કરવામાં આવ્યો છે ડ્રાઈવર દ્વારા, બસ ચાલક દ્વારા પાણીના ધસમસતા પ્રવાહમાં આ બસને લઈ જઈને તેમાં સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલો સામે આવ્યા નથી, પરંતુ દરેક વખતે આપણે અનેક એવી ઘટનાઓ સાંભળતા હોય છે જ્યારે પૂરની પરિસ્થિતિમાં જ્યાં મુશળધાર વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હોય ત્યાં ધસમસતા પાણીના પ્રવાહમાં કોઝવે હોય કે પુલ હોય કે પછી ગરનાળું હોય, કોઈ પણ વાહન ત્યાંથી પસાર કરવાનો ખોટો સાહસ કેટલીક વખત પાછળથી ભારે પડી જતો હોય, એવી અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. તો આપ પણ સાવચેત રહો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ. તમે અમારા આ વિડીયોને જો Youtube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી Youtube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઇક કરો. વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં.